રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા રહેણાંક વિસ્તારમાં જ કચરા અને પેકેજિંગ સેન્ટરની તાત્કાલિક ધોરણે કામગીરીઓ બંધ કરવા મામલે સ્થાનિક લોકો દ્વારા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધોરાજી તાલુકાના વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર છ અને ચમાલીપા અને ફુલવાડી તેમજ દરબારી વાડ વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા રહેણાંક વિસ્તારમાં જ હાલ કચરા કલેક્શન સેન્ટર અને પેકેજિંગ સેન્ટરની બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી રહી છે. ત્યારે આ વિસ્તારમાં છ હજારથી વધારે લોકોના દરેક ધર્મના લોકો અને ધાર્મિક સ્થળો આવેલા છે. આ જે વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા પેકેજિંગ સેન્ટર અને કચરા કલેક્શન સેન્ટર બનાવવાનું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિક લોકોએ થોડાક સમય અગાઉ બિલ્ડિંગ બનાવતા દરમિયાન તેનો વિરોધ કર્યો હતો, પણ નિર્ભર તંત્ર દ્વારા મામલે કોઈ યોગ્ય કામગીરી કરાઈ નથી. કચરા કનેક્શન અને પેકેજિંગ સેન્ટરનું બિલ્ડિંગ બનાવવાનું કામ હાલ પણ ચાલુ રખાયું છે, જેને લઈને ગતરોજ સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જ્યાં સુધી આ કામગીરી બંધ નહીં થાય તો આગળ પણ વિરોધ ચાલુ રાખવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. આ મામલે વોર્ડ નંબર એક, છ અને ચમાલીપા અને ફૂલવાડી તેમજ દરબારી વાડ વિસ્તારના રહીશોએ એકત્રિત થઈને તાલુકા પ્રાંત કચેરી આવેદન આપ્યું હતું. આવેદનપત્ર આપી નગરપાલિકા તંત્ર કે જે કચરા કનેક્શન અને પેકેજિંગ સેન્ટરનું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે તેની જગ્યાએ આંગણવાડી, હોસ્પિટલ તથા અન્ય લોકોને નડતર ન થાય તેનું બિલ્ડિંગ બનાવાય તેવી માંગ કરવામાં આવી અને જો હજુ આ કામગીરી બંધ કરવામાં નહીં આવે તો આગળ જલદ આંદોલન કરવામાં આવશે તેમજ ઉચ્ચ કોર્ટના દરવાજા ખટખટાવવામાં આવશે હોવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી.
મારું નામ સાહિદ અબ્દુલભાઈ પરમાર ઉર્ફે હેડલી.
શું તમે આ લઈને આવ્યા છો અત્યારે?
આ અમારા વિસ્તારની અંદરમાં ધરારી જો હુકુમી કરી નગરપાલિકાના સત્તાધીશોએ ધરારી કચરા પ્લાન્ટ પ્રોસેસ બહારનો એરિયો દેખાડી ધાર્મિક સ્થળો હોવા છતાં એ લોકોએ ધરારી પ્લાન્ટ ઠોકી બેસાડ્યો છે. ચાર કરોડનો પ્રોજેક્ટ છે, બાયણેનું દર્શાવ્યું છે. ચાર હજારથી પાંચ હજાર લોકો અહીંયા વસવાટ કરે છે, એમાં બચ્ચા બુઝુર્ગો બધાય રહે છે. એના સ્વાસ્થ્યને ધ્યાનમાં લીધા વગર નગરપાલિકાના ચીફ ઓફિસર સત્તાધીશોએ એ પ્લાન્ટ બેહાર્યો છે, એ બંધ કરવા માટે અમારી સમગ્ર તૈયારી છે.
શું તકલીફ પડે છે ત્યાં?
તકલીફમાં તો એવું છે કે હમણાં વડાપ્રધાનના મિશનની અંદરમાં બે દિવસમાં છાપવામાં આવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશનની અંદરમાં સિત્તેર હજાર બચ્ચાની જાન બચી. તો સ્વચ્છ ભારત મિશનનો એક હિસ્સો છે એ ગામની બાયણે હોવો જોઈએ. આ લોકોએ ગામમાં રેસિડેન્ટની અંદરમાં એ હિસ્સો બેહાર્યો છે, તો એ સિત્તેર હજાર બચ્ચા હિન્દુસ્તાનના જ છે. તો હું આ વિસ્તાર દરબારીવાળા વિસ્તાર અને ચમાલીપા વિસ્તાર હિન્દુસ્તાનમાં નથી, ભારતના નકશામાં નથી, તો એ લોકોએ આ પ્રોજેક્ટ બેહારી દીધો છે.
કયો પ્રોજેક્ટ બેહાડ્યો?
એ ધોલાઈ કચરા પ્લાન્ટનો આખા ગામનો ડોર ટુ ડોર ધોલાઈ કચરા કચરા પ્લાન્ટ આવે, ડમ્પિંગ એ અહીંયા ધોવાય ને એની પેકિંગ થઈ અને એ કચરો બીજે એમાં ભોળાના પાટીએ જાય.
શું તમારી માંગણી?
અમારી માંગણી બંધ જ થઈ જવું જોઈએ એ પ્રોજેક્ટ.
નામ સલીમભાઈ શેખ, ધોરાજી શહેર આગેવાન. આજ રોજ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર છના બધા બધા લોકો અહીંયા આવેલ છે આવેદનપત્ર આપવા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને. તેમને પણ અમે અપીલ કરેલ છે કે સાહેબ, આ પ્રોજેક્ટ કોઈ બી હાલતમાં બંધ કરવા આપને વિનંતી છે. અમે વિનંતી બી કરેલ છે કે આ આ પ્રોજેક્ટ ગંદકીનો એક ઉદાહરણ છે. ત્યાં ગંદકી થાય છે, ત્યાં આનું કેમિકલ આનું કેમિકલ નાખી એને ધોળા ધોલાઈ કરશે એવું આખું અમને સમજાવવામાં આવેલ છે ડેપ્યુટી કલેક્ટરની અંદરમાં. એટલે અમે આવ્યા છીએ આજે. અગર આ કામ બંધ નહીં થાય તો અમે ગાંધીજીના માર્ગે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટે જવા તૈયારી રાખેલ છે.
આ ડમ્પિંગથી શું નુકસાન થાય?
આ ડમ્પિંગથી આરોગ્યમાં તકલીફ થાય છે, માણસો બીમાર બીમાર થઈ જાય અને આના જીવાત આના જીવાત કરવાથી બચ્ચાને ખંજોળ ઉપડી જાય, માણસોને ખંજોળ ઉપડી જાય. કારણ કે હું પોતે આ જાતે ડમ્પિંગ જોઈ આવ્યો છું રાજકોટ ગોંડલ રોડ માથે, કે ત્યાંની પરિસ્થિતિ બી એવી ખરાબ છે કે પબ્લિક રોડ ઉપર આવી ગઈ છે.
શું તમારી માંગણી?
અમારી માંગણી એ છે કે અહીંયા આંગણવાડી યા કોમ્યુનિટી હોલ બનાવે, તે અમારી માંગણી છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.